આજે કોંગ્રેસ પ્રદેશ કાર્યાલય ખાતે કોંગ્રેસના મહિલા પ્રદેશ પ્રમુખ ગીતાબેન પટેલ દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં તેમણે કેટલીક બાબતોને લઈને સવાલ ઉઠાવ્યા હતા. તેમણે ભારતીય જનતા પાર્ટીના નેતાઓના જે વિવાદિત નિવેદનો આ દિવસોમાં સામે આવ્યા છે તેને લઈને વાત કરતા કહ્યું કે હિન્દુસ્તાનને ગર્વ લેવા જેવી વાત છે કે વીર જવાનોની સેના આપણી પાસે છે. કર્નલ sofiya qureshi વડોદરાના વતની છે, જે ગુજરાતના ગૌરવ લેવાની વાત છે. અહંકારી ભાજપ સરકાર અને ભાજપના મંત્રી મહિલા કર્નલનું અપમાન કરે છે. ઓપરેશન સિંદૂરથી પાકિસ્તાનમાં આતંકીઓના ઠેકાણા ધ્વસ્ત કર્યા છે. આતંકીઓએ ધર્મ પૂછીને માર્યા ત્યારે આપણે એમની જ બહેનને પાકિસ્તાન મોકલી હતી, તે પ્રકારનું વિવાદિત નિવેદન ભાજપના મંત્રીએ આપ્યું હતું અને ભાજપના મંત્રીએ સોફિયા કુરેશીને આતંકવાદીની બહેન અને બેટી ગણાવી હતી. તે પ્રકાર જે વિવાદિત નિવેદન આપ્યું હતું મંત્રીએ, તેના કારણે કોંગ્રેસે સવાલ ઉઠાવ્યા છે. તેમણે કહ્યું કે પીએમને હું પૂછવા માંગુ છું કે શું તમે ધર્મ પૂછીને લડવા મોકલો છો? આટલું બન્યા પછી પણ ભાજપના મંત્રી સામે કોઈ પગલાં નથી લેવા, તેને લઈ પણ તેમણે સવાલ ઉઠાવ્યા છે. સાથે જ મધ્યપ્રદેશના ડીવાય સીએમ જગદીશ દેવડાએ પણ કહ્યું કે પીએમ મોદીના આદેશથી આ થયું છે, સૈન્ય પીએમના ચરણોમાં નતમસ્તક છે. આવા નિવેદનો ભાજપના નેતા કરે તેમ છતાં કોઈ પગલાં લેવાતા નથી, તે પ્રકારની વાત સાથે gita patel શું કહી રહ્યા છે તે સાંભળી લો.
સૌ પત્રકાર મિત્રોને મારા જય હિન્દ, જય હિન્દના નારા સાથે આજે હું વાત કરી રહી છું કે હિન્દુસ્તાનને ગર્વ લેવા જેવી વાત એટલે આપણું સૈન્ય, આપણી ભારતની સેના, વીર જવાનોની સેના, અને એમાંય મહિલા કર્નલ જે sofiya qureshi, જેમણે મુંહતોડ જવાબ આપવામાં પાછી પાની નથી કરી અને જે ગર્વ લેવાની વાત છે, આજે એ મહિલા માટે મારે આજે બે શબ્દો બોલવા છે. વડોદરાની વતની, આપણા ગુજરાતનું ગૌરવ કહીએ તો પણ ચાલે, તો ગુજરાતનું ગૌરવ, ભારતનું ગૌરવ લેવા જેવી આ મહિલા બહાદુર વીર સૈનિક, જેના માટે આખા ભારતને નાજ છે, પૂરેપૂરી મહિલાઓને નાજ છે, એના માટે ગૌરવ લેવાની સાથે સાથે આ ભાજપ અહંકારી ભાજપ સરકાર અને એના મંત્રીઓ, જે મધ્યપ્રદેશના મંત્રી vijay shah જે ભાજપના મંત્રી છે, અને એમણે એમના ભાષણની અંદર એવું તો કહ્યું કે જ્યારે આ કાશ્મીરનો બનાવ બન્યો અને કાશ્મીરની અંદર આપણા ભારતના 28 નિર્દોષ લોકોની હત્યા કરવામાં આવી, આતંકવાદીઓએ જે આતંક મચાવ્યો અને નિર્દોષ લોકોનો ભોગ લીધો છે, ત્યારે એના સામે મુંહતોડ જવાબ આપવા માટે જ્યારે આપણા સૈનિકોએ જે ઓપરેશન સિંદૂરનું આયોજન કરી અને પાર પાડ્યું અને આતંકીઓની નવ નવ છાવણીઓને ઉડાવી દીધી, એમાં આપણી એક મહિલા સૈનિક sofiya qureshi, જેમણે ખૂબ સારી કામગીરી કરી અને આખા ઓપરેશનનું હેન્ડલિંગ કર્યું, એના માટે આ vijay shah જે ભાજપના મંત્રી છે, એમણે એવું કહ્યું કે આતંકવાદીઓએ જે આપણા નિર્દોષ લોકોને જાત અને ધર્મ પૂછીને માર્યા છે, ત્યારે આપણે એમનો મુંહતોડ જવાબ આપ્યો છે અને એ જવાબ આપવા માટે એમની જ બહેન, એમની જ બેટીને આપણે લડવા માટે મોકલી હતી. મને વિચાર થાય છે કે આતંકવાદીઓની બહેન વળી લડવા જાય? આતંકવાદીઓની કઈ બેટી? આપણે આ સાંભળીએ એટલે પહેલાં તો આપણને આ વિચાર આવે. ખરેખર આ ભાજપના મંત્રીઓને શરમ આવવી જોઈએ કે જે વીર જાંબાજ મહિલાને એ આતંકવાદીની બેટી કહે છે. તો આના ઉપરથી મારે પ્રધાનમંત્રીને પણ એમ પૂછવું છે કે શું તમે સૈન્યને જ્યારે લડાઈ સરહદ ઉપર લડત લડવા માટે મોકલો છો ત્યારે તમે એમને જાત પૂછીને મોકલો છો આપણા સૈનિકોને? ખરેખર આ એક શર્મની વાત છે. આ જ રીતે આટલું ઓછું પડતું હોય એમ આ મુદ્દો તો હજુ ભૂલાયો નથી. એની એફઆરઆઈ દર્જ કરવા માટે સુપ્રીમે આદેશ કર્યો ત્યારે એની ફરિયાદ નોંધવામાં આવી, પરંતુ હજુ સુધી પ્રધાનમંત્રી અને ત્યાંના મુખ્યમંત્રીએ કોઈ જ એક્શન લીધી નથી અને આ vijay shah ઉપર કોઈ જ એક્શન લેવામાં નથી આવી. નથી એમને પાર્ટીમાંથી દરખાસ્ત કરવામાં આવ્યા કે નથી એમને મંત્રી પદ ઉપરથી બાકાત કરવામાં આવ્યા, કોઈ જ એક્શન લેવામાં આવી નથી. હજુ આ મુદ્દો ભૂલાયો નથી ત્યારે મધ્યપ્રદેશના ડેપ્યુટી સીએમ જગદીશ દેવડા એ પણ આ ઓપરેશન સિંદૂર જોઈ અને એવા તો ગેલમાં આવી ગયા, જાણે એમણે ઓપરેશન સિંદૂર પાર પાડ્યું હોય એમ એમના ભાષણમાં એવું કહેવા લાગ્યા કે અમારા પ્રધાનમંત્રી મોદી સાહેબ એમના આદેશથી આ થયું અને આપણા ભારતનું આખું એ સૈન્ય પ્રધાનમંત્રીના ચરણોમાં નતમસ્તક છે. શું સૈન્ય કદી પ્રધાનમંત્રીના ચરણોમાં નતમસ્તક હોય ખરું? આમને બોલવાની કોઈ ભાન નથી, એમને કોઈ મર્યાદા નથી અને આ લોકો સત્તાના નશામાં એવા તો ચૂર છે કે એમના સામે ભાજપ સરકાર જ્યાં સુધી કોઈ એક્શન નહીં લે ત્યાં સુધી એમના કોઈના કોઈ એકબીજાના મંત્રીઓ, કોઈના કોઈ નેતાઓ આવી બયાનબાજી કરતા જ રહેશે અને આવા કૃત્ય કરતા જ રહેશે. એ જ રીતે જયપુરના ધારાસભ્ય છે બાલ મુકુંદ આચાર્ય. આપણે કહીએ બાલ મુકુંદ આચાર્ય, આચાર્ય શબ્દ કહેવાની સાથે આપણને એમ થાય કે કેટલાય ગુણવાન હશે, પણ આ બાલ મુકુંદ આચાર્ય ત્રિરંગા યાત્રાની અંદર ભાજપ દ્વારા જે આયોજિત કરવામાં આવી હતી એ ત્રિરંગા યાત્રાની અંદર જ્યારે એમનો આપણો ત્રિરંગો, જે આપણા ભારતની આન બાન શાન છે, એવા ત્રિરંગાથી એ પોતાનો પસીનો લૂસે છે, પોતાનું નાક સાફ કરતા હોય અને મોઢું સાફ કરતા હોય એમ ત્રિરંગાનો ઉપયોગ એમણે એમના મોઢાને સાફ કરવા માટે કર્યો છે. આ પણ જગ જાહેર દ્રશ્યો જોવામાં આવ્યા છે. છતાં પણ એમને કોઈ ત્રિરંગાનું મહત્ત્વ નથી, કોઈ ગરિમા નથી અને આ લોકો ત્રિરંગા યાત્રા કરી રહ્યા છે. આમના માટે પણ ત્રિરંગાનું એક અપમાન કર્યું છે, એના ઉપર પણ કોઈ એક્શન લેવામાં આવી નથી. તો મારે આજે એ કહેવું છે કે પ્રધાનમંત્રી, તમે જો આવી વાતો કરતા હોય, ગર્વ લેવાની વાતો કરતા હોય, બદલો લેવાની વાતો કરતા હોય, તો એક ભારતીય સૈન્યની અંદર એક ભારતીય જાંબાજ મહિલા, જે આપણી આન બાન શાન છે, હંમેશા સરહદ ઉપર રક્ષણ કરવા માટે અને પોતાની જાનને હથેલીમાં લઈ અને લડવા નીકળી પડતી હોય એવી જાંબાજ મહિલાના માટે તમે ન્યાય ક્યારે આપશો? મારો આ પ્રશ્ન છે. મારો આ પ્રશ્ન છે કે આવા બેહુદા વર્તન કરવાવાળા મંત્રીઓ અને તમારા ભાજપના નેતાઓને તમે શિક્ષા ક્યારે કરશો? એમને સસ્પેન્ડ ક્યારે કરશો? એમને એમના હોદ્દા ઉપરથી બાકાત ક્યારે કરશો? કોની રાહ જુઓ છો? પ્રધાનમંત્રી કેમ ચૂપ બેઠા છે? તો આજે જ્યાં સુધી આ અમારા પ્રશ્નનો જવાબ નહીં આપે અને જ્યાં સુધી આ લોકોને સજા કરવામાં નહીં આવે, એમને સસ્પેન્ડ કરવામાં નહીં આવે, ત્યાં સુધી મહિલા કોંગ્રેસ,
સરેજાર કર્મી હત્યા કરવામાં આવી છે. આ બે ઘટનાઓને આપ કેવી રીતે જોઈ રહ્યા છો?
ભારતીય જનતા પાર્ટી બેટી બચાવો બેટી પઢાઓના નારા લગાવી, સૂત્રો લગાવી અને ખૂબ મોટો પ્રચાર અને પ્રસાર કરતી આવી છે. પરંતુ બેટી બચાવો કોનાથી બચાવો? છેલ્લા ઘણા સમયથી કેટલાય કેસ એવા છે કે જેમાં ભાજપના કોઈના કોઈ પદ ઉપર રહેલા લોકોએ મહિલાઓનું શોષણ કર્યું છે, મહિલાઓ ઉપર દુષ્કર્મો કરેલા છે, મહિલાઓ ઉપર કેટલાય એવા આ લોકોએ કામો કર્યા છે કે જે આપણને બોલતા પણ શરમ આવે. સુરેન્દ્રનગરની અંદર જે મહિલા હતી એને એક કેફી દ્રવ્ય, નશીલો પદાર્થ પીણું પાઈ અને એના ઉપર બે શખ્સો દ્વારા, જે ભાજપનો વોર્ડ નંબર 8નો મહામંત્રી હતો સુરેન્દ્રનગરમાં, સુરતમાં, એને એણે આ મહિલા ઉપર દુષ્કર્મ આચર્યું છે અને જ્યારે મહિલા ભાનમાં આવી ત્યારે એણે કહ્યું કે મારી સાથે આવું ખોટું વર્તન કર્યું છે અને એને પોલીસ ફરિયાદ કરી અને એની ધરપકડ કરવામાં આવે એના માટેની આ કમ્પ્લેન કરેલી છે.
સુરત.
હમણાં જ સુરેન્દ્રનગરની અંદર એક દીકરી રસ્તે ચાલી જતી હતી અને એને ધોળા દિવસે રસ્તા ઉપર પસાર થઈ રહેલી દીકરી ઉપર છરીના ઘા મારી અને એની કરપીણ હત્યા કરવામાં આવી. હવે આપણે પહેલાં જે ગુજરાતની અંદર જે મહિલાઓ સુરક્ષિત હતી એની વાતો કરી અને ઉદાહરણો પૂરા પાડતા હતા, અત્યારે હાલ મહિલાઓ ક્યાંય સુરક્ષિત નથી. ભાજપ સરકાર જ્યારે આવી વાતો કરતી હોય કે મહિલા વિકાસની વાતો કરતી હોય, બેટી બચાવોની વાતો કરતી હોય, બેટી પઢાઓની વાતો કરતી હોય, તો સદંતર એ એમાં નિષ્ફળ છે. મહિલા સુરક્ષાના નામે મીંડું છે. અત્યારે હાલ મહિલા ક્યાંયથી સુરક્ષિત નથી, નથી અને નથી. તો અમારી એ પણ માગણી છે કે તમે મહિલા સુરક્ષા વધારો અને મહિલાઓ સાથે જો આવા કૃત્ય કરતા હોય એને કડકમાં કડક સજા થવી જોઈએ. Thank you.
ગીતાબેન,
હા, મેં કહ્યું ને કે ભાજપના નેતાઓ
એ નહીં, આ ભાજપના નહીં, આ તો સમાજવાદી પાર્ટીના નેતા.
સાથે સાથે કોઈ બી હોય, દીકરી તો આપણી ભારતની જ કહેવાય. કોઈ પણ જાત હોય એ જાત જોઈને સૈન્યમાં જોડાતી નથી, બરાબર? સૈન્યની અંદર દરેક જાતના લોકો જોડાયેલા છે. દેશ માટે કુરબાન થવા માટેની તૈયારી સાથે એ લોકો સૈન્યમાં જોડાતા હોય તો એમના બલિદાન અને એમની કુરબાનીને ધ્યાનમાં રાખીને આપણે એમને કેટલું માન સન્માન આપીએ એટલું ઓછું છે. અને આવા બેહુદા બયાનબાજી કરવાવાળા કોઈ પણ પક્ષના લોકો હોય એના માટે એ શરમની વાત છે. એ ખરેખર આપણા સૌના માટે એક શરમની વાત છે કે આવું બયાનબાજી જે કોઈ પણ મર્યાદા વગરની ભાષામાં જો કરતા હોય તો એને કડકમાં કડક સજા થવી જોઈએ. Thank you.